ભારતના અમદાવાદ અને યુકેના કેમ્બ્રિજમાં ઉપસ્થિતિ ધરાવતા તથા ઉભરતી લાઇફ સાયન્સ અને ટેક કંપનીઓમાં અગ્રણી રોકાણકાર o2h ગ્રૂપે અમદાવાદમાં છઠ્ઠી o2h કોલોબોરેટિવ ઇનોવેશન કોન્ફરન્સનું આયોજન કર્યું હતું, જેમાં વિવિધ ક્ષેત્રોના સહભાગીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કોન્ફરન્સ ચર્ચા, વિચારોના આદાન પ્રદાન અને નેટવર્કિંગની તકો માટેનું એક મજબૂત પ્લેટફોર્મ સાબિત થઈ હતી, જેનો ઉદ્દેશ્ય સહોયગાત્મક ઇનોવેશનને સરળ બનાવવાનો હતો. આ કોન્ફરન્સમાં ફ્રી ટ્રેડ, વૈશ્વિક બાયોટેક ઇકોસિસ્ટમમાં ભારતની ભૂમિકા, કેન્સર રિસર્ચમાં પ્રગતિ, જનરેટિવ એઆઈનું ભાવિ, યુવાનોના શિક્ષણ અને કૌશલ્ય વિકાસમાં વ્યવસાયોની મહત્વતા સહિતના વિષયોને આવરી લેતાં રસપ્રદ સેશન અને ચર્ચાઓ થઈ હતી. આ છઠ્ઠી કોલોબોરેટિવ ઇનોવેશન કોન્ફરન્સમાં science, technology, art, એકેડેમિયા, આંત્રપ્રિન્યોરશીપ, social enterprise, non profit, ઇન્વેસ્ટમેન્ટ, મીડિયા, ગવર્નમેન્ટ, ક્રિએટિવ, એન્જિનિયરીંગ, લો, આર્કિટેક્ચર, ફાઇનાન્સ અને બિગ બિઝનેસ સહિતના ક્ષેત્રોમાં કાર્યરત મહાનુભાવો ઉપસ્થિત થયા હતા.
રમેશ ઠક્કર છે અને હું આ સંસ્થા સાથે છેલ્લા પંદર વર્ષથી જોડાયેલો છું. અ, પ્રશાંત શાહ અને સુનિલ શાહ સાથે પંદર વર્ષથી જોડાયેલો છું અને એકચ્યુઅલી આ ઇનોવેશન કોન્ફરન્સ છે જે અમે દર વર્ષે કરીએ છીએ. આ છઠ્ઠી ઇનોવેશન કોન્ફરન્સ અમે કરી રહ્યા છીએ, જેમાં અમે બ્રિટિશ હાઈ કમિશનને ઇન્વાઇટ કરેલા છે, જે ફ્રી ટ્રેડ વિશે બોલી રહ્યા છે. પ્લસ અમે હવે એઆઈ અને ટેકમાં કેવી રીતે ગ્રોથ થઈ રહ્યો છે, ફાર્મા કંપની કેવી રીતે ગ્રો કરી રહી છે, કેટલું વેન્ચર કેપિટલિસ્ટિક ફંડિંગ આવી રહ્યું છે બાયોટેકમાં, કેટલા ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યા છે અને ફાર્મા હવે આગળ આવતા દસ વર્ષમાં કયા કેવી રીતે ગ્રો થવાની છે, કઈ રીતે ગ્રો થવાની છે, એ બધું આની અંદર જે બધા મોટા મોટા અ, જે કહેવાય કે જે સાયન્ટિસ્ટોને બધા અહીંયા અંદર ડિસ્કશન કરી રહ્યા છે એ રિલેટેડ.
આ કોન્ફરન્સ થકી આજના યંગસ્ટરને અને ભવિષ્યની ભાવિ પેઢીને કેટલો
તો સાયન્સ જે છે એ બહુ એડવાન્સ લેવલનું જે છે. સાયન્સ એન્ડ ટેકનોલોજી દર વર્ષે આગળ વધી રહી છે, તમને ખબર છે. તો આજની નેક્સ્ટ જનરેશનને બી સાયન્સ અને ટેકનોલોજીમાં, ખાસ કરીને છોકરીઓને, જે છોકરીઓ જે છે એ બી એને બી સાયન્સમાં જોડાવવું જોઈએ. તો એ જે યંગ જનરેશન છે એને ખબર પડશે કે ઓકે, એમને સાયન્સમાં જોડાવવું છે, ટેકમાં જોડાવવું છે, આગળ કઈ રીતે એમને પ્રગતિ કરવી છે. અને તમને ખબર છે, સાયન્સ અને ટેક જો આગળ વધશે તો આખું વિશ્વ જે છે એ આગળ વધશે.